સુરત: પ્રથમ વરસાદે જ ખુલી તંત્રની પોલ. ચોમાસાની શરૂઆત સાથે જ શહેરના રસ્તાઓ ઉપર પડ્યા ભુવા. શહેરમાં રોડ બેસી જવાના કારણે અકસ્માતની ઘટનાઓ બની છે. અડાજણમાં વિસ્તારમાં રેતી ભરેલ ટ્રકનું ટાયર ખૂપક્યું હતું. રેતી ભરેલ ટ્રક ત્રણ ફૂટ અંદર બેસી જતા સર્જાયો અકસ્માત. સદનસીબે અકસ્માતની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી. સુરત: પ્રથમ વરસાદે જ તંત્રની પોલ ખુલી ગઈ છે. ચોમાસાની શરૂઆત સાથે જ શહેરના રસ્તા ઉપર ભુવાઓ પડવાની ઘટનાઓ સામે આવી રહી છે. શહેરમાં રોડ બેસી જવાના કારણે અકસ્માતની ઘટના બની છે અને અડાજણના વિસ્તારમાં રેતી ભરેલ ટ્રકનું ટાયર ખૂપી ગયાના સમાચારો સામે આવ્યા હતા. રેતી ભરેલ ટ્રક ત્રણ ફૂટ અંદર ખૂપી ગઈ હતી. સદનસીબે અકસ્માતની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી.